હેલો મિત્રો, હેલી એજ્યુકેશનમાં આપ બધાનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 સમાજ વિદ્યાનો chapter 13 માનવ સંસાધનના MCQ જોવાના છે, જેમાં આપણે 20 MCQ અને તેના જવાબ વિશે ચર્ચા કરીશું. તો આપને આ વીડિયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એમસીક્યુની શરૂઆત કરીએ. 1. માનવ સંસાધન એટલે શું? એ કુદરતી સંસાધન, બી માનવ શક્તિ અને કુશળતા, સી યંત્રો કે ડી મૂડી. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે બી માનવ શક્તિ અને કુશળતા. ક્વેશ્ચન નંબર 2, માનવ સંસાધનનો મુખ્ય હેતુ શું છે? એ નફો વધારવો, બી માનવ શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો, સી યંત્રોની ખરીદી કરવી, ડી ખર્ચ વધારવો. તો મિત્રો, સાચો જવાબ આવશે બી માનવ શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો. ક્વેશ્ચન નંબર 3, નીચેનામાંથી કયું માનવ સંસાધનનું ઉદાહરણ છે? એ જમીન, બી પાણી, સી કામદારો કે ડી ખનિજ. તો સાચો જવાબ આવશે સી કામદારો. ક્વેશ્ચન નંબર 4, શિક્ષણ માનવ સંસાધનને કેવી રીતે અસર કરે છે? એ નકારાત્મક, બી કોઈ જ અસર કરતું નથી, સી કુશળતા વધે છે કે ડી વસ્તી ઘટે છે. તો સાચો જવાબ આવશે કુશળતા વધે છે. ક્વેશ્ચન નંબર 5ની વાત કરીએ કે આરોગ્ય સારું હોય તો શું થાય? એ કાર્યક્ષમતા વધે, બી કામ ઓછું થાય, સી આવક ઘટે કે લાસ્ટમાં ડી બેરોજગારી વધે. તો સાચો જવાબ આવશે એ કાર્યક્ષમતા વધે. 6, કુશળ માનવ સંસાધનનો ફાયદો શું છે? એ ઉત્પાદન ઘટે, બી વિકાસ અટકે, સી ઉત્પાદન વધે કે લાસ્ટમાં ડી ખર્ચ વધે. તો સાચો જવાબ આવશે ઉત્પાદન વધે. ક્વેશ્ચન નંબર 7, માનવ સંસાધન વિકાસમાં કઈ બાબત મહત્વની છે? એ શિક્ષણ, બી આરોગ્ય, સી તાલીમ કે ડી ઉપરોક્ત બધું. તો સાચો જવાબ આવશે ઉપરોક્ત બધા અથવા તો બધું. 8, બેરોજગારી એટલે શું? વધારે પગાર, કામ ન મળવું, સી શિક્ષણની અછત કે ડી વ્યવસાય. તો સાચો જવાબ આવશે કામ ના મળવું. 9, તાલીમનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ સમય બગાડવો, બી કામમાં કુશળતા વધારવી, સી ખર્ચ વધારવો કે ડી નોકરી છોડવી. તો બી જવાબ આવશે આપણો કામમાં કુશળતા વધારવી. 10, માનવ સંસાધન દેશની સંપત્તિ કેમ કહેવાય? એ કારણ કે તે ખર્ચાળ છે, બી કારણ કે તે વિકાસ લાવે છે કે સી કારણ કે તે ઘટે છે કે ડી કારણ કે તે સ્થિર છે. તો મિત્રો, સાચો જવાબ આવશે કારણ કે તે વિકાસ લાવે છે. 11, કયું માનવ સંસાધન વિકાસનું માપદંડ છે? એ આવક, બી શિક્ષણનું સ્તર, સી આરોગ્ય કે ડી ઉપરોક્ત બધું. તો વિકાસના માપદંડ માટે બધા, એટલે કે ડી, એટલે કે આવક, શિક્ષણ અને આરોગ્ય ત્રણેય જરૂરી છે. 12, શિક્ષિત વ્યક્તિ શું કરી શકે? તો કે ઓછું કામ કરે, બી અકાર્યક્ષમ કામ, સી નવીન વિચાર કે ડી બેરોજગાર રહે. તો કોઈ શિક્ષિત વ્યક્તિ બેરોજગાર ના રહે. તો આપણો સાચો જવાબ આવશે નવીન વિચાર.
ક્વેશ્ચન નંબર 13, માનવ સંસાધન વિકાસનો સીધો લાભ કોને મળે? એ વ્યક્તિને મળે, બી સમાજને મળે, સી દેશને મળે કે ઉપરોક્ત બધાને મળે? તો આપણો સાચો જવાબ છે ઉપરોક્ત બધાને, બધાને જ લાભ થાય. 14, શ્રમ શક્તિ એટલે શું? એ કુલ વસ્તી, બી કામ કરવા માટે સક્ષમ લોકો, સી બાળકો કે ડી વૃદ્ધ લોકો. તો શ્રમ શક્તિમાં શું આવશે? જે કામ કરવા માટે સક્ષમ લોકો હોય એ. 15, સ્વસ્થ માનવ સંસાધન શું કરે છે? એ કામ ટાળે છે, વધારે કાર્યક્ષમ બને છે, સી વિકાસ અટકાવે છે કે ડી બેરોજગાર રહે છે? તો સાચો જવાબ આવશે વધારે કાર્યક્ષમ બને છે. 16, માનવ સંસાધન અને કુદરતી સંસાધનમાં મુખ્ય તફાવત શું છે? એ માનવ સંસાધન વિકસે છે, બી કુદરતી સંસાધન વિચારે છે, સી બંને સમાન છે કે ડી કોઈ તફાવત નથી. તો સાચો જવાબ આવશે માનવ સંસાધન વિકસે છે. 17, કઈ બાબત માનવ સંસાધનને નબળી બનાવે છે? એ શિક્ષણ, બી આરોગ્ય, સી બેરોજગારી કે તાલીમ. શિક્ષણ, આરોગ્ય, બેરોજગારી, આ તાલીમ. આ શિક્ષણ, આરોગ્ય અને તાલીમ. આમ તો જવાબ આવશે બેરોજગારી. આ ત્રણ વસ્તુ તો એને સક્ષમ બનાવે, પરંતુ બેરોજગારી એને નબળી બનાવે છે. 18, માનવ સંસાધનનો વિકાસનો અંતિમ હેતુ શું છે? એ વ્યક્તિગત અને રાષ્ટ્રીય વિકાસ, બી માત્ર નફો, સી વસ્તી ઘટાડવી કે ડી ખર્ચ. તો વ્યક્તિગત અને રાષ્ટ્રીય વિકાસ. 19, કયું ક્ષેત્ર માનવ સંસાધન વિકાસમાં સહાયક છે? શિક્ષણ, એ શિક્ષણ, બી આરોગ્ય, સી તાલીમ કેન્દ્ર કે ઉપરોક્ત બધું. તો શિક્ષણ માનવ સંસાધનને સહાયક હોય, આરોગ્ય પણ સહાયક હોય, તો ઉપરોક્ત બધો જવાબ આવે. 20, માનવ સંસાધન વિના શું શક્ય છે? એ વિકાસ, બી ઉત્પાદન, પ્રગતિ, સી પ્રગતિ કે ડી કશું જ નહીં. તો માનવ સંસાધન વિના કશું જ શક્ય હોતું નથી. તો જવાબ આવશે ડી.